13 સપ્ટેમ્બર, 2025ના રોજ Navsari ખાતે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે ડોક્ટર પ્રદીપભાઈ ગરાસિયા તથા ટીમ દ્વારા ભવ્ય રેલી યોજાઈ. સભામાં આદિવાસી હકોની માંગણી સાથે પ્રોજેક્ટનો વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. અંતે રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમ પૂર્ણ થયો.
જોરથી બોલો, જય આદિવાસી. એ તો વાયરમાં કરંટ નહીં હોય ને તો આ લોકો કપડાં જ ઉખાવે આપણા પાસે કાયમ. એટલે જોરથી બોલો, જય આદિવાસી. 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. પરંતુ મને એવું લાગે છે કે આપણે અધિકાર ફક્ત કાયમ માંગ્યા જ કરીએ, પરંતુ હવે આહવાન કરું છું, અધિકાર માંગવાનો નથી, છીનવીને લેવાનો છે. કારણ કે રાત ગઈ બાત ગઈમાં કલ્પેશ પટેલ વિશ્વાસ નથી કરતો. બાબા સાહેબ कहते थे, 100 दिन बकरियों का जीवन जीने से अच्छा एक दिन शेर का जिया जाए. આદિવાસી સમાજે હંમેશા સિંહનું જીવન જીવવાનું છે, સામે કોઈ બી હોય. કારણ કે આજે માતાઓ બહેનો ઘણી સંખ્યામાં આવી છે. મારે આ બહેનોને કહેવું છે, આપણી મા દીકરીઓને ભણાવો, ગણાવો, બેન દીકરીઓને સક્ષમ બનાવો, તલવાર ચલાવતા શીખવાડો, તીર કામઠું ચલાવતા શીખવાડો, પરંતુ હવે એને પપ્પાની પરીની આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે. વાત કરવા આવ્યો છું. સત્તામાં બેઠેલ રાજકારણીઓના ઇશારે આદિવાસી સમાજને હેરાન કરે છે આ લોકો. પરંતુ મારે એ લોકોને કહેવું છે, સત્તા કોઈની કાયમ કરેલી જતી નથી. જે દિવસે સત્તા પરિવર્તન થયું ને તે દિવસે કલ્પેશ પટેલ દ્રવિડ જેવું નહીં રમશે, સહેવાગ જેવું જ રમશે. વાત કહેવા આવ્યો છું, રિટાયર થઈને ઘરે બેઠા હશો ને તો બી શોધીને લાવીશ અહીંયા. બાબા સાહેબ કહેતો હતો કે તમારા પગમાં ચંપલ હોય કે ન હોય, પરંતુ પુસ્તક હોવું જરૂરી છે. તેથી મારે માતાઓ બહેનોને વિનંતી કે દીકરા દીકરીઓને ભણાવજો, કારણ કે એક રોટલી ઓછી ખાજો પરંતુ ભણાવજો. સાથે મારે અધિકારીઓને કહેવું છે, જે અધિકારીઓ આપણને કાયમ હેરાન કરે છે કે ખેર કે આપણા ગમે ત્યારે આપણે કંઈક માંગણી કરવા જાય તો એ લોકો ખોટા ગુના દાખલ કરે છે, કરે છે ને? અમારા પર કરેલા છે એટલે અમે કહીએ છે. ખેરગામ ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનયભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને હુમલા કરવાવાળા જ આપણા પર અરજી કરે અને આ નફ્ફટ નાલાયક લોકો 4 જેટલા ખોટા ગુના દાખલ કરી દે. પણ એ લોકોને કેમ શું 4 નહીં 5 દાખલ કરશો ને તો એ અન્યાય હશે ને તો હંમેશા તાકાતથી બોલીશું. એ વાત કરવા આવ્યો છું અહીંયા. આદિવાસી સમાજ અમને તમને હું કહેવા માંગુ છું, સંવિધાનિક લડાઈ પણ લડવી પડશે. બાબા સાહેબે જે સંવિધાન આપ્યું છે ને એની સાથે એ લઈને પણ લડવું પડશે. પણ સમય આવે બિરસા મુંડા પણ બનવું પડશે, ભગતસિંહ પણ બનવું પડશે. કારણ કે આ પાર તાપી રિવર લિંકને અમે આપણને ઉઠાડવાની વાત કરે છે, પરંતુ એ લોકોને કહેવા માંગુ છું, અમે વિસ્થાપિત થવાવાળા નથી. અમારા વિસ્તારમાં પરમિશન વગર આવ્યા ને તો તમે વિસ્થાપિત થઈ જશો. એ વાત નવસારીમાં કહેવા આવ્યો છું.
કાયમ આપણે જ વિસ્થાપિત થયા કરવાનું. પાર તાપી રિવર લિંકના નામે, ભારતમાલાના નામે, નેશનલ છપ્પનના નામે, સ્ટેચ્યુના નામે, નેરના નામે, રોડના નામે. સરકાર એમ સમજતી હોય કે બધું ઉજાડીને લઈ જશું, તે ભૂલી જાય, આ સરકાર ભૂલી જાય. કારણ કે અમે તીર કામટાને ભાલાન ઝાટકાને ઘેરમાં શોભા માટે નથી રાખેલા. જે દિવસે લઈને રસ્તા પર નીકળશું ને, તમારું એસપી બેસપી ડીવાયએસપી પોલીસ બોલે કોઈને પણ ઘૂસવા નહીં દેશું. આર પારની લડાઈ લડવા માટે પણ તૈયાર છે, પણ જાહેર કરજો કે દિવસે છે. બાકી અન્યાય હશે ને ત્યાં અમે ડરવા વાળા નથી. સાથે મારી એક વાત કરીને મારી વાત પૂરી કરીશ. આ એક જગ્યાએથી એક બહારથી આવેલો વ્યક્તિ બજારમાંથી કટલા વેચાતા લઈ આવ્યો અને ઘરે લઈ જઈને એક બાઉલમાં મૂક્યો. બાઉલમાં મૂક્યા એ કટલાને અને ખુલ્લા જ રાખ્યા. તો એ બીજો એનો મિત્ર એને શું કીધું ખબર? કે આ તો એ કેમ ખુલ્લા જ રાખ્યા, આ એમ કે નીકળી જશે બહાર. ત્યારે પેલા એ શું જવાબ આપ્યો? મને ખબર છે એમ કે આ એમ કે એક ઉપર ચડશે ને બીજો એનો પગ પકડીને નીચે ખેંચી જ પાડશે, એટલે એક પણ કટલો બહાર જવાનો નથી. આપણા સમાજની પણ આ જ પરિસ્થિતિ છે કે ટાટિયા ખેંચવા વાળા છે એમને કહેતો છું, ટાટિયા ખેંચવાનું બંધ કરજો. હવે ટાટિયા ખેંચવાના અમે ચલાવવાના નથી. બાકી મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં હંમેશા તાકાતથી બોલીશ. જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર કલ્પેશભાઈ.
જય આદિવાસી. આજના 13 સપ્ટેમ્બર વિશ્વ અધિકાર દિવસ નિમિત્તે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ મંચ ઉપરથી ઘણી બધી વાતો થઈ ગઈ છે. હું ક્યારનો જોઉં છું કે અહીં દેશના માલિકો બેઠા છે, પણ અહીં જે બંદોબસ્તમાં પોલીસ તંત્ર છે, હું ક્યારથી જોઉં છું કે અહીં આપણી સુરક્ષા માટે એમને મૂકેલા છે, પણ અહીંથી ગાડીઓને અવર જવર કરે છે એ પણ એમને દેખાતું નથી. મિત્રો, આ પોલીસ તંત્રને હું કહેવા માંગુ છું કે આ દેશના માલિક છે. બંધારણે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીના દેશના માલિક કયા છે? માન્ય સુપ્રીમ કોર્ટે પણ જજમેન્ટ આપ્યું છે કે આદિવાસી એ દેશના માલિક છે અને બાકી બધા બહારથી આવેલા છે. અને આ નોકર સાહેબને હું કહેવા માંગુ છે કે અમારા ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, એટલે આદિવાસીઓ સાથે જ્યારે કોઈ પોલીસે કામ લેવાનું હોય તો સમજી વિચારીને લેજો, નહીં તો આ માલિક હવે માલિક પણ બતાવતા એને વાર નહીં લાગે. અને આપણે પણ સમજવાનું છે કે આપણે આ દેશના માલિક છે અને નોકર સાહેબ પાસે આપણે ભીખ નથી માંગવાની, આપણે છીનવી લેવાની તૈયારી રાખવાની છે. કઈ કેટલા પ્રોજેક્ટ આપણા વિસ્તારમાં આવે છે, જ્યારે જોઈએ ત્યારે આદિવાસી વિસ્તાર જ દેખાય છે એમને.
એ ભારતમાલા પ્રોજેક્ટ હોય, પાર તાપી લિંક પ્રોજેક્ટ હોય, નેશનલ 56 પ્રોજેક્ટ હોય, તો આ મંચ ઉપરથી તમને જણાવતા મને આનંદ થાય કે જ્યારે ભારતમાલા પ્રોજેક્ટની લડાઈ અમે લડ્યા ત્યારે પાંચમી અનુસૂચિ પ્રમાણે ગામે ગામ ગામ સભાઓ કરી, પેસા એક્ટ પ્રમાણે ગામ સભાઓ કરી, કલેક્ટર છે પણ પેસા એક્ટ પ્રમાણે ગામ સભાઓ આપવી પડી અને ભારતમાલા પ્રોજેક્ટને પણ બ્રેક મારવી પડી આ સરકારે. નેશનલ 56 પણ એમણે બ્રેક મારવી પડી. અને પાર તાપી લિંક જ્યારે 2022માં આ પ્રોજેક્ટની અમે લડાઈ ચલાવી ત્યારે પણ ગામે ગામ જઈને લોકોને સમજાવ્યા, લોકોને સંગઠિત કર્યા અને દરેક જગ્યાએ મોટી મોટી રેલીઓ કરી. ત્યારે સરકારે ઘૂંટણીએ પડી આવીને સુરતમાં આવીને જાહેર કરવું પડ્યું કે આ પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ. પણ આ સરકાર લુચ્ચા શિયાળ જેવી છે. એ ફરીથી 2025માં પાર તાપી લિંક પ્રોજેક્ટની વાત લઈને આવી ગઈ આપણી વચ્ચે. અને આ સરકારની કોઈ તાકાત નથી, અન્ય સમાજની કોઈ તાકાત નથી કે આદિવાસીને વિસ્થાપિત કરે, પણ આપણા જ નાલાયકો એમના હાથા બને છે. જ્યારે પાર તાપી લિંકની વાત આવી અને 4 તારીખે ધરમપુરમાં રેલી રાખી એમના વિરોધમાં, ત્યારે આગલા દિવસે જ્યારે 2018માં ગામ સભા માટે બોગસ પત્ર લાવેલા હતા, એ જ રીતે અત્યારે બી પાર તાપી લિંક રદ એવું કરીને બોગસ લેટર લાવ્યા એ લોકો અને વલસાડમાં રેલી કાઢી, ફટાકડા ફોડ્યા. એ કોણ હતા? એ આપણા જ આદિવાસી લોકો હતા ને. એવા લોકોને પણ આપણે ઓળખવા પડશે. અને જ્યારે હમણાં અનંતભાઈએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો કે ખરેખર પાર તાપી લિંક પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છો, સરકારે કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. એમણે એવું કીધું છે કે 2023ની અંદર મહારાષ્ટ્ર અને ગુજરાતના એમઓયુ રદ કરવા માટે તો કેન્દ્ર સરકારને કાગળ લખ્યો છે, હજી સુધી ત્યાંથી કોઈ જવાબ નથી મળ્યો. તો આપણે સાચું શું સમજવાનું? એટલે મારા પાર તાપી લિંકમાં જે પણ ગામડા વિસ્થાપિતો થતા હશે ને જે પણ ગામો જતા હશે એ ગામોને મારી વિનંતી છે, હજી પણ કોઈ ગામ બાકી હોય તો રૂડી બધા ગામ સભા બનાવી લો. એ રૂડી બધા ગામ સભા જ આપણને બચાવશે. આ સરકાર ડરે છે તો ફક્ત ને ફક્ત ગામ સભાથી, ગામ સભાના પાવરથી, બાકી કોઈ રાજકીય પાર્ટીથી નથી ડરતા કે કોઈ સંગઠનથી ડરતા નથી. એ ફક્ત ને ફક્ત એમને ડર છે ગામ સભાનો. અને ગામ સભામાં ઠરાવ કરી આ જે વિસ્થાપિત થતા ગામોના લોકોને હું કહેવા માંગુ છું કે તમારા વિસ્તારમાં કોઈ અજાણ્યો માણસ, કોઈ સર્વે વાળો આવે તો એમને પૂછજો કે તમારા મુખી કે સરપંચની પરમિશન લીધી છે? જો એમની પરમિશન ના હોય તો એને જે તે જગ્યાએ બેસાડી દો અને સરપંચને જાણ કરો, મામલતદારને જાણ કરો અને પોલીસને સોંપી દો. અને પોલીસ જો ન કાર્યવાહી કરે તો આપણે એમને પોલીસ સ્ટેશન ઘેરાવાની પણ તૈયારી રાખવાની છે. આપણે રાખશો ને?
તો આ મંચ પરથી હું વધારે વાત નથી કરતો, પણ એક જ ફરીથી બધાને આહવાન કરું છું કે આ વિસ્તારને બચાવવો હોય તો ગામે ગામ આપણે ગામ સભાઓ બનાવવી પડશે. માને ના માને રાજકીય પક્ષોએ પણ એમને સપોર્ટ કરવો પડશે, બધા જ સંગઠનોએ એમને સપોર્ટ કરવો પડશે, તો આપણે આ વિસ્તારને બચાવી શકશું. અને ખાસ લોકોને વિનંતી કે આપણામાં રહેલો ડર કાઢી નાખજો. આ આપણા ટેક્સના પૈસાથી પગાર લે છે, આપણા નોકરો છે, આપણા બાપ નથી, આપણે કોઈથી ડરવાનું નથી. આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું. સૌને જય આદિવાસી, જોહાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ.